નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ ડાંગરની ફેરરોપણી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો સૌપ્રથમ તો ઉત્તમ સમય છે જુલાઇનું પ્રથમ પખવાડિયું. બે હાર વચ્ચે વીસ સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે પંદર સેન્ટીમીટર અંતર રાખી શકાય છે અને વધુ પડતા નજીક છોડ રાખવાથી ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ વધે છે. એકવીસથી સત્યાવીસ દિવસનું ચારથી પાંચ પાનવાળું ધરું છે ઉત્તમ ગણાય છે અને રોપણી સમયે ખાસ તો ક્યારીમાં બહુ પાણી ન રાખવું જોઈએ અને જેથી સારું ધરું છે એ ચોંટી જાય. રોપ રોપણી પહેલાં ધરુના મૂળને જૈવિક ખાતર જેવા કે એઝોટોબેક્ટર છે અથવા તો એઝોસ્પિરુલમના દ્રાવણમાં પંદર મિનિટ બોળી રાખી અને પછી રોપણી કરવી જોઈએ. ક્યારીમાં છથી બાર ટન પર હેક્ટર એઝોલા દબાવવાથી અથવા બ્લુ ગ્રીન આલ્ગી દસ કિલો પર હેક્ટર આપવાથી વીસથી પચીસ ટકા નાઇટ્રોજન નો ખાતર છે એનું બચત થાય છે. ફેર રોપણી કરતાં પહેલાં પાનની જે ટોચ છે તોડવાથી ટોચના ભાગમાં મુકાયેલ ડાંગરના ગાભમારાના ઈયળનો નાશ થશે અને જીવાતનો ઉપદ્રવ ધરુવાડિયામાંથી રોપાણ કરેલ ડાંગરમાં આગળ વધતો અટકી શકાય છે. તો આ વાત થઈ ગઈ ફેર રોપણી વખતે ધ્યાનમાં લેવા જેવી બાબતો. આવા જ અવનવા વીડિયો માટે લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.